રાજકોટમાં મિલકતવેરાના ચાર રૂપિયા પચાસ પૈસા કરોડથી વધુના આઠસો છપ્પન ચેક રિટર્ન થયા, મહાપાલિકા દ્વારા ફોજદારી ફરિયાદ કરાશે.
રાજકોટ મનપા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં વર્ષ બે હજાર પચીસ માટે રૂ. ચારસો દસ કરોડનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે, જે પૈકી અત્યાર સુધીમાં રૂ. ત્રણસો અડત્રીસ કરોડની વસૂલાત થઈ છે અને રૂ. બોતેર કરોડ જેટલો વેરો વસૂલવા માટે મનપા દ્વારા સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે વસૂલવામાં આવેલા ટેક્સ પૈકી વર્ષ બે હજાર ચોવીસમાં રૂ. ચાર દશાંશ પાંચ આઠ કરોડના આઠસો છપ્પન જેટલા ચેક રિટર્ન થયા છે, ત્યારે મિલકત વેરાનો ટાર્ગેટ કેમ પૂરો થશે તે મોટો સવાલ છે. જો કે આ મામલે નિયમ મુજબ ફોજદારી ફરિયાદ સુધીના પગલાં લેવામાં આવનાર છે.
તમને જે છે એ વેરા વસૂલાતમાં થયેલા ચેક રિટર્નની જો આપને વિસ્તૃત માહિતી આપું તો એક એક બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં કુલ આઠસો ને છપ્પન કિસ્સા જે છે, જેમાં ચાર કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર બસો બાવીસની રકમના ચેક જે છે એ કોઈ પણ કારણોસર રિટર્ન થયેલા હતા. જેના પૈકી રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા આઠસો ચાર કિસ્સામાં ચાર કરોડ ઓગણીસ લાખ અને અઠ્ઠાવીસ હજારની રકમ સંપૂર્ણ વસૂલવામાં આવી છે અને હાલ ફક્ત બાવન કિસ્સા કે જેની રકમ ઓગણચાલીસ હજાર અડતાલીસ હજાર જેવી થાય છે, જે રકમ હાલ વસૂલવાની બાકી છે. આ રકમ વસૂલવા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક દ્રષ્ટિએ અરજદારને જે છે ટેલિફોનિકલી ત્રીસ દિવસમાં પૈસા ભરી જવા માટે જાણ કરવામાં આવે છે. જો અરજદારશ્રી દ્વારા તે રકમ નિશ્ચિત સમયમાં ભરપાઈ કરવામાં ના આવે તો પછી જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાયદાકીય પગલાં લઈ અને ફોજદારી અને નેગોશિયેબલ એક્ટ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
ખાસ કરીને જે ટાર્ગેટ છે ચારસો દસ કરોડનો, ત્યાં સુધી પહોંચવામાં કેવું લાગ્યું? અત્યારે કેટલો ટાર્ગેટ થયો છે અને કેટલો બાકી?
અત્યારે જો આપણે ટાર્ગેટની વાત કરું તો રાજકોટ મહાનગરપાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કુલ ચારસો ને દસ કરોડનો જે છે એ ટાર્ગેટ વેરા વસૂલાત શાખાને આપવામાં આવેલો છે. આ વેરા વસૂલાત શાખાએ આજની આજની તારીખ સુધીમાં ત્રણસો ને આડત્રીસ કરોડ જેટલો ટાર્ગેટ જે છે એ આજ સુધીમાં વસૂલ કરવામાં આવેલો છે. અને હવે જે છે દિવસે ને દિવસે જેમ જેમ જે છે એ દિવસો નજીક આવતા જાય છે તેમ નાના નાના બાકીદારો અને રહેણાંકના બાકીદારોને પણ નળ કનેક્શન કપાત કરવા અને તથા જે છે ખૂબ જ રિગરસ પગલાં, નોટિસ, જપ્તી એ તમામ કાર્યવાહી કરી અને ચારસો દસ કરોડનો ટાર્ગેટ જે છે સંપૂર્ણપણે અચીવ કરવામાં આવશે.